Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. Hallelujah, praise the lord. તેમણે આપણને કહ્યું છે, God has said, स्वयं उसने कहा है, मैं तुझे कभी न छोड़ूंगा और न कभी त्यागूंगा. Hallelujah, praise the Lord. જ્યારે એવા પ્રભુ પરમેશ્વર ઈશ્વરના એકમાત્ર પુત્ર આપણી સાથે છે, જેમણે મારા અને તમારા માટે રક્તની ધારા વેવડાઈ, વધસ્તંભ પર પોતાનો પ્રાણ આપ્યો, કુખમાંથી, હાથમાંથી, માથા પરથી જેમનું રક્ત વહ્યું. હાલેલુયા. આપણા માટે, આપણી ચંગાઈ માટે, પાપોની માફીને માટે, તેમના પર વિશ્વાસ કરવા દ્વારા અનંત જીવન પ્રાપ્ત થાય તેના માટે. હાલેલુયા. એવા પ્રભુને માટે પ્રભુની સ્તુતિ કરીએ, એવા પ્રભુની સ્તુતિ કરીએ, એવા પ્રભુને માટે જે ખરા ઈશ્વર અને ખરા પ્રભુ છે, એમની સ્તુતિ કરીએ. Hallelujah, praise the lord. ખરેખર ભલા મિત્ર, જ્યારે આપણે તેમના પર વિશ્વાસ રાખીએ છીએ, તેમની પાછળ ચાલીએ છીએ, ત્યારે થોડા નાના મોટા પ્રશ્નો જરૂર આવે છે, પણ અંતે વિજય આપણો થાય છે. Praise the lord. અને અંતે પ્રભુની કૃપાનો અનુભવ તમે અને હું કરી શકીએ છીએ. હાલેલુયા. અને અંત સુધી ટકવાનું એ આપણું કામ પણ છે. Praise the lord. આજે આ સુંદર સવારમાં, નવા માસના નવલા દિવસોમાં પ્રભુની આગળ નમી શક્યા છે, નવી સવાર જોઈ શક્યા છે. અને વાલા મિત્રો, આ કોઈ નાની બાબત નથી.
ખરેખર કહું છું વાલા મિત્રો, હા, જેમના ઘરોમાં મરણે પ્રવેશ કર્યો છે એ લોકો જાણે છે. હાલેલુયા. મારી સાથે પણ એવા બે મારા પ્રિયજનો નથી, મારા માતા પિતા. જ્યારે એક સવારે ઉઠ્યો ત્યારે તેઓ ન હતા. હાલેલુયા. બીજી સવારે ઉઠ્યો ત્યારે પિતા પણ ન હતા. પણ તમને અને મને જીવતાઓની ભૂમિ પર તેમણે રાખ્યા છે. આપણને આ સુંદર તક આપી છે કે આપણે આજનો આ સુંદર દિવસ જોઈએ. અને જ્યારે તમને અને મને આજનો આ સુંદર દિવસ મળ્યો છે ત્યારે પ્રભુની સ્તુતિ કરીએ. હાલેલુયા. હા, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુનો આભાર, આભાર અને આભાર માનીએ વાલા મિત્રો. આ દિવસ જેમણે આપણને બતાવ્યો છે, તેમણે આ દિવસને માટે આપણી બધી સગવડો અગાઉથી વર્ષોના વર્ષો પહેલા મૂકી રાખી છે. હાલેલુયા. આપણે માટે તેમણે સર્વ વ્યવસ્થાઓ આપી છે. તમે જુઓ, હજારો વર્ષો પહેલા તેમણે પૃથ્વી બનાવી. હાલેલુયા. જળ નિધિને તેમણે પાણી એક તરફ કર્યા, કોરી ભૂમિ રચી અને અજવાળું બનાવ્યું અને બધું જ આપણે જાણીએ છીએ હજારો વર્ષો પહેલા. અને આજે પણ તેમના વાલા દીકરા તમારી અને મારી સાથે છે વાલા મિત્રો. હાલેલુયા. તમારા અને મારા પ્રભુ તમારી અને મારી સાથે છે. આપણે ક્યાંય આપણી જરૂરિયાતો શોધવા જવાની જરૂર નથી. બધું જ તેમણે આપણે માટે રાખી મૂક્યું છે. બસ માથી છ અને એકત્રીસ પ્રમાણે આપણે જે શોધવાનું છે એ તેમનું રાજ્ય અને બીજી બાબત તેમનું ન્યાયપણું. અને જો તમે અને હું કેટલી અદ્ભુત રીતે આપણે આપણા દિવસમાં આપણી બધી જ પ્રકારની જરૂરિયાતો પૂરી થયેલી આપણે જોવાના છે. Hallelujah, praise the lord. ખરેખર આપણે આપણી બધી જ પ્રકારની જરૂરિયાતો જોવાના છે. તે આપણને મૂકી દેશે નહીં, તે આપણને છોડી દેશે નહીં, તેઓ આપણને તજી દેશે નહીં. હાલેલુયા. આપણી પાસે આ માસનું વચન છે જ વાલા મિત્રો.
પણ પહેલા પ્રભુમાં જીવતા તો શીખીએ. હાલેલુયા. પ્રભુની પાછળ ચાલતા તો શીખીએ. દુઃખમાં પ્રભુની પાછળ ઊભા રહેતા તો શીખીએ. તકલીફોને મુશ્કેલીઓને સામનો કરતા તો શીખીએ. Hallelujah, praise the lord. હા વાલા મિત્રો, આપણે આપણા જીવનમાં ઘણું બધું શીખવાની જરૂર છે. હજી પણ આપણે ઘણા બધા એવા એવી બાબતો જે આપણા જીવનમાં બને છે તેનાથી આપણે હારી જઈએ છીએ, દુઃખી જઈએ છીએ અને જે પરિપક્વ જીવન, આત્મિક જીવન હોવું જોઈએ એનાથી આપણે હજી પણ દૂર છે. અને એના લીધે આપણે ઘણી બધી વાર ઘણા બધા પ્રશ્નો, મુશ્કેલીઓ, દુઃખો, ચિંતાઓમાં આપણે આવી જઈએ છીએ, આપણે નિરાશ થઈ જઈએ છીએ. બાકી પ્રભુએ તમારા અને મારા માટે આ દિવસ ખુલ્લો મૂક્યો છે, આ દિવસ આપ્યો છે અને આ દિવસ માટે સર્વ પ્રકારની જરૂરિયાતો આપણે માટે મૂકી રાખી છે. પણ જે પ્રથમ બાબતો આપણે કરવાની છે, જેમાંથી છ અને એકત્રીસ પ્રમાણે કહેવામાં આવ્યું, તેમને રાજ્યને શોધવાનું છે. હાલેલુયા. તેમને રાજ્યને શોધવાનું છે, તેમને ન્યાયપણાને શોધવાનું છે. Hallelujah, praise the lord. હા વાલા મિત્રો, હૃદયમાંથી હાલેલુયા શબ્દો એની જાતે જ નીકળે છે. ઘણી વાર ઘણા બધા લોકો એને ગણતા હોય છે. ઘણી વાર મને કહે પણ ખરા, તમે આટલી વાર તમે હાલેલુયા બોલ્યા. પ્રભુની સ્તુતિ થાવ. મારા હૃદયની ઈચ્છા છે કે મારા જીવનનો છેલ્લો શબ્દ પણ એ જ પ્રભુના સ્તુતિનો નીકળે. વાલા મિત્રો, જ્યારે પ્રભુ આપણી સાથે છે, આજના દિવસમાં તેઓ આપણી સંભાળ લેશે, કાળજી લેશે, એ વિશ્વાસ કરીએ. આપણી સંભાળ રાખનાર આજે સવારમાં કોઈ મનુષ્ય નથી. આજે સવારમાં આપણી સંભાળ રાખનાર એ તો જીવતા ઈશ્વર છે. આજે સવારમાં આપણી સંભાળ રાખનાર તે પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા છે, જેમના લોહીમાં તમને અને મને ખરીદવામાં આવ્યા છે. Hallelujah, praise the Lord. Hallelujah, praise the Lord. મિત્રો, બીએ નહીં, ગભરાઈએ નહીં, નિરાશ ન થઈએ, હતાશ ન થઈએ. હા, ઘણીવાર આપણી આશાઓ નિષ્ફળ જાય છે, પણ એ દુનિયાવી બાબત પર હોય છે, દુનિયાવી લોકો પર હોય છે. પ્રભુ પરની આશા કદી આપણને નિરાશ કરાવશે નહીં અને દરેકને એનો બદલો યોગ્ય પ્રભુ આપનાર છે. તમે કદાચ તમારો કોઈ ખરાબ કર્યું છે અને દુઃખી છો, નિરાશ છો, તો તમને કહું છું, તમે એના માટે પ્રાર્થના કરજો.
પ્રભુ યોગ્ય સમયે તમારા પર કૃપા કરશે. અહીં તો તમને એ બાબતમાંથી છોડાવી લેવામાં આવશે. ચોક્કસ તમારે દુઃખી રહેવાનો વારો નહીં આવે, કેમ કે પ્રભુ પાસે બધું જ છે. અને તમે અને હું એવી બાબતો પર ન્યાય ન કરતા, બદલો ના લેતા પ્રભુના હાથમાં સોંપીએ. જે ન્યાયનો દિવસ છે એ દિવસે પ્રભુ એ બધી બાબતોનો ન્યાય કરશે. પણ આપણે તેમની કૃપાને શોધી લઈએ, તેમની શાંતિને શોધી લઈએ અને તેમના પ્રેમ, આનંદ અને શાંતિને માટે તેમની આગળ નમી જઈએ. હાલેલુયા. આવી એક નાની પ્રાર્થના સાથે આપણે આજની સવારમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા, સ્તુતિ કરતા તમારા ચરણોમાં પ્રભુ અમે નમી જઈએ છીએ. હા પ્રભુ, તમારા ચરણોમાં નમી જતા તમને વિનંતી કરીએ છીએ, આજના દિવસમાં તમે અમને સંભાળો, બચાવો, દોરો, ચલાવો. અને પ્રભુ, સૌથી અગત્યની બાબત અમારા માટે એ છે કે અમે તમારી ઈચ્છા પ્રમાણે ચાલીએ, અમે શુદ્ધ રહીએ, અમે પવિત્ર રહીએ અને એવી કોઈ પણ બાબત ન કરીએ જે તમને યોગ્ય નથી, જે તમને ગમતી નથી અને જે તમારા ધોરણની નથી. હા પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, કૃપા કરો, દયા કરો. દરેક એવા વિચારો તમે દૂર કરો જે ખરાબ પણ છે, જે દુઃખદાયક પણ છે અને જે નિરાશ કરનાર છે. પ્રભુ, અમારામાં શુદ્ધ હૃદય ઉત્પન્ન કરો. પ્રભુ, અમારામાં શુદ્ધ હૃદય ઉત્પન્ન કરો. હા કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, જેઓ પૂરા મનથી તમારી પાસે આવ્યા છે પ્રભુ, અમે તેઓને માટે માંગીએ છીએ. જેઓ વિશ્વાસથી તમારી પાસે આવ્યા છે તેઓને માટે મધ્યસ્થતા કરીએ છીએ કે પ્રભુ, તેઓને જે પ્રમાણે તમારી જરૂર છે પ્રભુ, તે પ્રમાણે તમે તેમને સહાય કરો, મદદ કરો. તેમની આંખના આંસુઓને પ્રભુ તમે લૂછી નાખો અને તેમના વિશ્વાસના પ્રમાણમાં તેઓ આજે તમારો મહિમા જોવે એવું થવા દો. જેમના શરીરોમાં મોટા મોટા રોગ છે, મંદવાડ છે પ્રભુ, એ શરીરમાંના રોગો તમે દૂર કરો તેવી પ્રાર્થના કરીએ છીએ. હા, કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, દવાખાનાના બિછાના પરથી પ્રભુ તમે એમને બેઠા કરો, લકવામાંથી દોડતા કરો પ્રભુ. તેમના ફેફસા કામ કરે, હૃદય કામ કરે, કિડની કામ કરે, લીવર કામ કરે, પિત્તાશયમાં રહેલી તમામ પથરીઓ નાશ પામે, આંતરડાઓ કામ કરે પ્રભુ, ઇન્ફેક્શન દૂર થાય, પાણી ભરાયું છે, કેન્સર ડિટેક્ટ થયું છે પ્રભુ, અન્ન નળીનું પ્રભુ, તો લોહીનું, બોન મેરોનું પ્રભુ પિતા, જે પણ પ્રકારનું કેન્સર છે પ્રભુ એ દૂર થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેમના ઘરોમાં લડાઈ ઝઘડો છે ત્યાં શાંતિ સ્થાપો. જેઓ પાછા હટ્યા છે, વ્યભિચારમાં છે પ્રભુ, જાત જાતના નશાઓમાં છે પ્રભુ, લગ્ન જીવન તૂટી રહ્યા છે, મદદ કરો પ્રભુ, તેમને પાછા લાવો. દરેક ખરાબ બાબત તેમના ઘરોમાંથી, કુટુંબમાંથી, જીવનમાંથી દૂર થાય. બાળકોની સર્વ જરૂરિયાત પૂરી થાય, તેમની ફી ભરાય પ્રભુ, ઘરોના તમામ એક્સપેન્સીસ તેઓ ચૂકવી શકે, કોઈની પાસે હાથ લંબાવો ન પડે, ઉછીનું આપનાર બનાવો, ઉછીનું લેનાર નહીં પ્રભુ પિતા. તેમને શેર બનાવો, પૂછ નહીં પ્રભુ. નદીની પાસે રોપેલા ઝાડ જેવા તમારા લોહીમાં ખરદાયેલા લોકોને બનાવો પ્રભુ પિતા. પરિવારોને, તમારા સેવક સેવિકાઓને પ્રભુ તમે એવા બનાવો, તેમના ઘરોમાં તમારો પ્રેમ, આનંદ અને શાંતિ સદા સર્વકાળ વહેતી રહે પ્રભુ. હા, પેઢી દર પેઢી પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તેમનું રક્ષણ કરો પ્રભુ પિતા. જેઓને હેરાન કરવામાં જે સતાવવામાં આવી રહ્યા છે તેમની હિંમત તમે બનો, તેમનું રક્ષણ કરો. જે કંઈ ગુમાવ્યું છે બધું બમણા આશીર્વાદથી પાછું આપો પ્રભુ. જે એવી જગ્યાઓમાં કામ કરે છે જ્યાં પ્રભુ અન્ય વિશ્વાસીઓમાં જે જીવનું જોખમ છે પ્રભુ, તમે તેમનું રક્ષણ કરજો અને તેમના દ્વારા હજારો આત્માઓ જીતાય એવું તમે થવા દેજો. તમે જાણો છો જે તમારા સેવક અને સેવિકાઓ પોતાના ઘરોથી હજારો કિલોમીટર દૂર રહીને તમારી પાછળ ચાલીને સેવા કરી રહ્યા છે.
પ્રભુ, ગરીબો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે રહેજો પ્રભુ પિતા. મકાનનો આશીર્વાદ આપજો, ઘરનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાન ખરીદી શકે, વેચી શકે, સાથે નાણાંનો આશીર્વાદ આપજો, વિદેશ જવાનો આશીર્વાદ આપજો પ્રભુ. ભણવાના માટે, કુટુંબ સાથે રહેવાના માટે અને નોકરી કરવાના માટે પ્રભુ પિતા, તમે તમારા બાળકોને વિદેશ લઈ જજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. અને પ્રભુ, જુદી જુદી પરીક્ષામાં તમે તેમને પાસ કરજો પ્રભુ પિતા. અને ખાસ કરીને પ્રભુ પિતા, તેમની આજની બધી જરૂરિયાત પૂરી પાડજો. અમારી જે ત્રણ બાબતો તમારે આગળ મૂકી છે, આ માસમાં પૂરી થયેલી જોવાના છે એવો વિશ્વાસ કરે છે. હમણાં સુધી થયેલા પાપોને માફ કરજો. અમારી મિનિસ્ટ્રીઓ દ્વારા તમે મહિમા પામજો. સાંભળે છે, બીજાને મોકલે છે, વિશ્વાસ કરે છે, તેમને બમણા આશીર્વાદથી ભરી દેજો. હમણાં સુધી થયેલા પાપોને માફ કરજો પ્રભુ. અને ફરીને એકવાર પ્રભુ સાંજે તમારું ભજન કરતી લેજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.